નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ જિલ્લા વિકાસ અધિકારી અને સરપંચ સંગઠન હાલમાં આમને સામને છે ત્યારે આવી સ્થિતિમાં જિલ્લા વિકાસ અધિકારીની રીત રસમને કારણે જુનાગઢ જિલ્લામાં વિકાસ રૂંધાઈ રહ્યો છે ત્યારે આ વાતને લઈને 1 મેના રોજ જિલ્લા પંચાયતે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવશે. તે ઉપરાંત આગામી 24 એપ્રિલના રોજ પંચાયતી રાજના સ્થાપના દિવસે સરપંચની અધ્યક્ષ સ્થાને મિટિંગ બોલાવી તેમાં જિલ્લા વિકાસ અધિકારીના મનસ્વી વર્તન સામે લોકોને જાગૃત કરવા માટે દરેક સરપંચને અપીલ કરવામાં આવી છે. ત્યારે આ બાબતે અને કાર્યક્રમ વિશે સરપંચ સંગઠનના પ્રમુખ દિનેશભાઈ ખટારિયાએ આજે મીડિયા વિસ્તૃત માહિતી આપી હતી. ત્યારે જોઈએ આ બાબતે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
જય મુરલીધર મિત્રો, હું પ્રેસ અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી જુનાગઢની જનતાને જણાવવા માગું છું કે જુનાગઢ જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાનના મનસ્વી વર્તન અને જે અધિકારી અને કર્મચારી ઉપરનો જે એમનો ખોફ છે એના કારણે આજે જુનાગઢ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના વિકાસના પૈડા થંભી ગયા છે. જુનાગઢ જિલ્લાની જો વાત કરું તો જુનાગઢ જિલ્લાના 9 તાલુકાની અંદર એક પણ ગ્રામ્ય વિસ્તારની અંદર નહીવત કામગીરી ચાલુ છે. સરકારના લાખો રૂપિયાની ગ્રાન્ટ આપેલી છે, સરકાર સરપંચોએ વર્ક ઓર્ડર પણ લીધેલા છે. આજે જો તમને વાત કરું તો માળિયા તાલુકાની અંદર માત્ર એક જ કામ ચાલુ છે, મેંદરડા તાલુકાની અંદર પણ એક જ કામ ચાલુ છે. વંથલી, માણાવદર અને મેંદરડામાં ઝીરો કામગીરી, વિસાવદર અને ભેસાણની અંદર પણ ઝીરો કામગીરી, માંગરોળની અંદર પણ કદાચ એકાદ કામ ચાલુ હાલતું હોય. માત્ર ને માત્ર આખા જિલ્લાની અંદર 0.1% કદાચ કામ ચાલુ હોય છે, બાકી મોટાભાગના ગ્રામ્ય વિસ્તારની અંદર વિકાસના પૈડા થંભી રહ્યા છે અને સરકારની કરોડ રૂપિયાની ગ્રાન્ટ પરત જવાની શક્યતાઓ સેવાઈ રહી છે. એટલા માટે જો આ ડીડીઓનું કોઈ નિરાકરણ કરવામાં નહીં આવે તો અમે આગામી પહેલી તારીખે જે કાર્યક્રમ આપ્યો છે એ તો કાર્યક્રમ ધરણાનો કરવાના જ છીએ. સાથે સાથે અમે લોકો 24મી એપ્રિલના રોજ જે રાષ્ટ્રીય પંચાયતી રાજની ઉજવણી કરવાની છે અને જે સ્થાપના દિવસ, પંચાયતી રાજની સ્થાપના દિવસનો જે કાર્યક્રમ છે, દરેક ગામની અંદર જે ગ્રામસભા બોલાવવાની છે, એમાં તમામ સરપંચ મિત્રોને પણ મારી વિનંતી છે કે તમામે તમામ ગ્રામ સભાની અંદર એક ઠરાવ થઈ જાય અને ઠરાવ એવો થાય કે જે કારણે તમારા ગ્રામ વિકાસના કામો બનશે. ગ્રામ્ય વિસ્તારના તમામ લોકોને, તમામ જનતાને આ ડીડીઓના મનસ્વી વર્તનથી વાકેફ કરવા માટે મારી વિનંતી છે. અને તમામ ગ્રામ પંચાયતો, જે ગ્રામ પંચાયતની અંદર જે ગ્રામ સભા છે એ સરપંચના અધ્યક્ષસ્થાને મળવાની છે. અને જ્યારે રાષ્ટ્રીય પંચાયતી રાજની સ્થાપના દિવસ જ્યારે સરકારે પંચાયતી રાજ જ્યારે સ્થાપના કરી અને પંચાયતી રાજથી લોકોનો વિકાસ થાય અને લોકો કેમ સમૃદ્ધ બને, લોકોનો કેમ વિકાસના ફળ સાખી શકે, એના માટેનો જે સરકારે પંચાયતી રાજની વર્ષો પહેલાંની જે સ્થાપના થઈ અને રાષ્ટ્રીય પંચાયતી રાજની આગામી 24 તારીખે ઉજવણી છે, ત્યારે તમામ ગ્રામસભાની અંદર તમામ સરપંચ મિત્રો ગ્રામસભામાં લોકોને વાકેફ કરશે કે આ કારણે ગામના કામ થતા નથી અને એક ઠરાવ પણ કરશે એવી આજે હું આપને કહું છું. તો આગામી દિવસોની અંદર હજી પણ આના કરતાં પણ એક આવેદનપત્ર અને સરકારશ્રીમાં પણ રજૂઆત કરશું અને જે જરૂર પડશે એ આગામી દિવસોની અંદર કાર્યક્રમો આપવામાં આવશે.